એ આંબો અમર છે રે સાધુ, આ કોક ભોમને ભાવે. એ આંબો આ અમર છે રે સાધુ, ભાઈ કોક ભોમને ભાવે. કોક ભોમને ભાવે રે ભાવે, આંબો સંતોની નજરમાં આવે, ઓલા સાધુની નજરમાં આવે. આંબો અમર છે રે સાધુ, ઈ તો કોક ભોમને ભાવે. આંબો એટલે આત્મા, એ અમર છે. આત્મા મરે નહીં અને એને શસ્ત્ર કોઈ કાપી ન શકાય. આત્માને આંબા તરીકે સ્વરૂપ આપ્યું છે. કોક ભોમને ભાવે. જે આ સાધુ સંતો આપણા બધા વાત કરતા કે ભક્તિ કરી હોય પ્રેમથી ભાવથી, એને નજરમાં આવે. આત્મા તો અમર છે અને આપણી અંદર જ છે, પણ જવા માટે દ્રષ્ટિ એવી બનાવવી પડે. ધરતી તપાસી, ધરતી તપાસી દડા ખોદાવો, કાળના ગુણ કઢાવો રામ, આમાં કાળના ગુણ કઢાવો. ધરતી તપાસી દડા ખોદાવો, કાળના ગુણ કઢાવો, કાળના ગુણ કઢાવો. નિજ્યા નામના, નિજ નામના બીજ મંગાવો, વિવેક કરીને વાવો આમાં ભાઈ વિવેક કરીને વાવો. આંબો આ અમર છે રે સાધુ, ઈ કોક ભોમને ભાવે. અકલ કળાથી ગળા મંગાવો, હેતની હેલું ભરાવો ભાઈ, આવી હેતની હેલું ભરાવો. અકલ કળાથી ગળા મંગાવો, હેતની હેલું ભરાવો, ભાઈ હેતની હેલું ભરાવો. નુરત સુરત, નુરત સુરત દોનો પનિહારી, પ્રેમ કરીને પીવરાવો આંબાને, ભાઈ પ્રેમથી પીવરાવો. આંબો એવો અમર છે રે સાધુ, ઈ તો કોક નજરે આવે. ખોટા તે ફૂલડા ભાઈ ખરી રે જાવે, ફેર ફાલ મોરી આવે. આંબે આવા ફેલ ફાલ મોરી આવે. એવા ખોટા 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 તે ફૂલડા ખરી રે જાવે, ફેર ફાલ મોરી આવે. આંબે ફેલ ફાલ મોરી આવે.
સતનામના, સતનામના સોયા બેસાડો, એની વચ્ચે પાકી આવે આંબો, એની વચ્ચે પાકી આવે. આયા બો અમર છે સાધુ, કોક બોમને ભાવે, કોક બોમને ભાવે રે આંબો મારા સંતોના નજરમાં આવે, આંબો સાધુના નજરમાં આવે. કાચા ફળ ઉયાની, કાચા ફળ ભાઈ કામ નહીં આવે, ચીરવિયા કેમ જાવે, ચીરવિયા નહીં જાવે. નિજિયા પંથી, નિજિયા પંથી ઉભા હજુરમાં, ખરી નીતિ વાળા ખાવે, આંબાની ખરી નીતિ વાળા ખાવે. બધી રીતે પરણ આપે હો. બધી રીતે બરોબર હોય ને તો આ આંબો દેખાય. એમ તો બહુ અઘરું કામકાજ છે, કારણ કે બધું પારવું, બધું જોવું, બધું મેળે મેળે હોય ત્યારે આ આંબો દેખાય. આંબો એટલે આત્મા. પણ ગુરુ મહારાજની જો દયા થઈ જાય ને, ભાવથી જો ભજન થઈ જાય ને, તો પણ થઈ જાય, તો દેખાઈ જાય. ભાણ સાહેબે ભાઈ, ભાણ સાહેબે ધરતી તપાસી, રવિ સાહેબ ગુરુ ભેરા, અમાર રવિ સાહેબ ગુરુ ભેરા. ભાણ સાહેબે મોરાર સાહેબના દાદા ગુરુ થાય, એ પણ ભેગા હતા. એમ કે ધરતી તપાસી એટલે આ શરીર જોયું. ભાણ સાહેબે ધરતી તપાસી, સાહેબ ગુરુ ભેરા, રવિ સાહેબ ગુરુ ભેરા, દાસ મોરા, દાસ મોરાર રવિના ચરણાવર્તી લીધી હવે વેળા. હવે વર્ત્યું લીધી ને વેળા. આંબો અમર છે સાધુ, કોક ભોમને ભાવે પટોળી પ્રેમની રે એનો ભાઈ વનારો વિસંભર નાથ પટોળી આવી પ્રેમની રે એનો એવો વનારો વિસંભર નાથ પટોળી, વનારો વિસંભર નાથ પટોળી. સદગુરુદેવ કી જય.